કિશનભાઈ, તાજા તાજા લેજો હો.
હવે આમ જો.
એમાં કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે નહીં એમ કે છે માસી.
કાંઈ ઘટે જ નહીં બટા. હે?
તો સારું.
હો?
ધાણા, મેથી, લીલું લસણ, એકદમ તાજા મરચા.
આ ફાઈન દઈ દે.
પટ્ટી ખાવી હોય, ભજીયા ખાવા આવી જાજો ફટાફટ.
હું તો
સાગરભાઈ જો કાંદા વીણે છે. સાગર, પહેલી વાર લેશો કે ગયો તો અહીંયા લંડનમાં લેવા?
પહેલી વાર. ત્યાં લંડનમાં છે ને પેકિંગ આવે, પેકિંગ.
લંડનમાં પેકિંગ વાળું આવે, આપણે વેફર મળે ને એમ મળે બધું. કેમ? 1.5 કિલો લઈ લે, 1.5 કિલો કાંદા.
ડેટ વાઇઝ લઈ લેવાનું એટલે.
સલાડમાં જ ખાવાના છે, ટમેટા લેવાના છે હવાની પછી. તો આ ભાઈ પાસે જાય ટમેટા લેવા. હાલો, પટ્ટી ખાવી આવી જાય, બરાબર. આ બધું બનાવતો ને એવો વિડીયો મૂકવાના છે. આપણા જાતે ભજીયા બનાવવાના છે.
જાતે એટલે કોણ? કિશનભાઈ, તમે બનાવવાના?
કિશનભાઈ બનાવશે ને ઓગેશભાઈ બનાવશે. બાકી હેલ્પ જોહે તમારે બધાને, રમવાનું નથી તમ તારે.
ના ભાઈ ના, તો અમારે નથી હેલ્પ કરાવી, નકર અમે બનાવી દઈએ.
જાવ જો, વાંધો નહીં, જાઓ.
એમાં એવું અમારે ખાવાય ને એવા બનાવવાનું છે.
હાલો, કેટલા છે આ ટોટલ? તો ભાઈ, ડીસાના બટાકા, જેને બટાકા પૂરી ખાવી હોય આવી જાજો સાંજે રિયો કોલિનામાં હો. એટલે આપણે ફર્સ્ટ ક્લાસ બટાકા પૂરી બનાવી ખવડાવવાની છે. છોકરાઓ માટે બટાકા પૂરીનો કાર્યક્રમ છે.
અને
અને મોટા માટે ભજીયાનો.
સરસ.
ગાઈસ, બટાકા બટાકા, વેફર, કેળાની બધો મસાલો લેવાઈ ગયો, બોક્સ લેવાઈ ગયું છે ગેમ રમવા માટે. સાગરભાઈ, રેડી?
Ready ready.
હાલો.
રેડી થઈ જાઓ બધા રમવા વાળા.
હાલો, ગાડી આવે છે, આવી જાય એટલે વયા જાય, બરાબર. આપણે થઈ ગયું છે. રાખી, તારે આવું છે ને? એ થોડું આપણું છે બેટા.
જો ભાઈ, બધી ગાડી રેડી થઈ ગઈ. શિરીષભાઈ રેડી? એ શિરીષભાઈ રેડી? સોમીશ, એ સોમીશ રેડી? રેડી?
Ready ready.
હાલો બેરુ રેડી? એ રિમ્પલ, હાલો ને, મોડું થાય છે.
આખું ગામ તૈયાર થઈ ગયું, રિમ્પલ તૈયાર નથી થઈ.
હું નથી થયો ભાઈ.
આખું ગામ તૈયાર થઈ ગયું. આમ જો ગાડી બતાય, ઠેલા પેલા બધું ગોઠવાઈ ગયું, પણ રિમ્પલ તૈયાર નથી થઈ. જો હાલ ને હવે, હાલો ને.
કિશનભાઈ, કેટલી વાર છે હવે ફાર્મ આવવાની?
માત્ર આપણે છે ને 27 મિનિટ દૂર છીએ ફાર્મ હાઉસ થી, રિયો કોલિનાથી.
આ ઊંધો રસ્તો લીધો એટલે ને?
હા, થોડું દૂર પડ્યું આપણને અહીંયાથી. બાકી જો મેઇન રોડ ટુ રોડ આલ્યા હોત તો સારું પડત.
ઝાંખી શું કરે છે રિમ્પલ?
ઝાંખી, ઝાંખી, તાર બાથમાં નથી નાવાનું ને? નાવું તે નાવું છે ભાઈ ઝાંખીને. ચાલો તો જઈને મજા કરીએ.
મોટા મોટા.
મોટા મોટા બાથમાં. તો ગાઈસ, ફાઇનલી આપણા લોકેશન પર આવી ગયા છે રિયો કોલિના, અને અહીંયાથી ગેટ પર એન્ટ્રી લેશું આપણે, બરાબર. આ ભાઈનું નામ ઠામ પૂછી બોલો ભાઈ. ધર્મેશભાઈ.
હા હા.
એ કેટલું મસ્ત છે આ તો.
ભલે 110 બંગલો છે.
એ કેટલું મસ્ત છે.
બહુ જ મસ્ત છે ગાઈસ, આવો બધા જલ્દી જલ્દી.
ભલે હું મેરેજમાં આવી હતી ફોટોગ્રાફી કરવા.
હે, તો તમે તમારું પ્રી વેડિંગ અહીંયા
વહેલા જે આવી ગયા હતા ને એને બધા.
ફાઇનલી આપણે રિયો કોલીના પહોંચી ગયા છીએ. કેવીક મજા આવે છે? બહુ. છોકરાઓ, કેવીક મજા આવે છે કે ભાઈ?
તો ગાઈસ, હોલીના પાસ આવી ગયા છે. 50 મેમ્બર છે ને 50 પાસ આવી ગયા છે, જોઈ શકો છો તમે, બરાબર? અને બધા આમ જો એક્સાઇટેડ છે. આમ જો ખાલી આમ ઓડિયન્સ જો. આ બાજુ લેડીઝ ડિપાર્ટમેન્ટ છે.
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી.
આમ જો આ.
ઝાંખી, કેમ મારશો? જો ભાઈ, અમારે ઝાંખીને ચોકલેટ ન આપો ને તો આવું થાય. મનસ્વી નો બર્થડે છે ને, એને ઝાંખીને ચોકલેટ ન આપીને તો મારી.
જો ભાઈ, જલસા કરવા વાળા ગમે એમાં જલસા કરી લે, બરાબર? આ લોકો એક સ્પીકર લઈને હારે ગયા હતા. ભજીયા બનાવવા વાળા એની તૈયારી શરૂ કરીને આ બધા જેટલા નવરા છોકરા હતા ને એ બધાએ પોતાનો ડાયરો શરૂ કર્યો. જો આમાં સાઉન્ડ આપણે યુટ્યુબમાં વિડીયો બ્લોક થઈ જાય એટલા માટે સાઉન્ડ મેં રિમૂવ કર્યું છે અને મારો પોતાનો વોઇસ એડ કર્યો. વ્લોગ એન્ડ સુધી જોજો, બહુ મજા આવવાની છે. તમે પણ આવી મજા કરી કે નહીં કોમેન્ટમાં જણાવજો. હાલો બનાવીએ ભજીયા.
તો આમ જો ભજીયાની આમ કંઈક અત્યારે તો લસણની એટલી જોરદાર સ્મેલ આવે છે ને, આ ભજીયા બનશે ને તો પછી તો એટલા ખવાઈ જાય ને એની વાત જવા દો. જોરદાર. હે સતીશ, કેમ લાગે છે ભાઈ લસણ? લસણ કિશનભાઈ લેવા કેવું છે? હે, એમ ને? હા, આ બાજુ તો હે કિશન જાને તો એ બાજુ તો ભાઈ ધાણા ને નેચરલ એકદમ. ઓહો, પટ્ટી મરચાં. આવો ભાઈ આવો. હું કેશો યોગેશભાઈ?
અરે મેથી એટલે એક નંબર હો, દેશી મેથી એટલે કાંઈ નો ઘટે મારો ભાઈ.
અરે વાહ ભાઈ વાહ, પાછા ભજીયા જોજો હો તમે.
એક નંબર, એમાં કાંઈ નો ઘટે.
હા તો સારું.
પાંચ ગામમાં વખણાય તો જ ધા પાડવાય તમારે.
આ તો ભાઈ જોરદાર. આમ જો આ પટ્ટી પટ્ટી ભજીયા. આ હા હા, લીલા કાંદા ને મરચાં. કાકા, તમારી પાસે શું છે?
તમારે મરચે મરચે.
એ હા,
અમાર મોઢું આવું થયું.
તમારું મોઢું નો આવે.
ભાઈ તો રાડી નાખમાં, રાડી નાખમાં.
ખુશી ખુશ છો ને?
કેમ છે મરચા?
હા, જોરદાર.
તીખા તીખા કે.
બોલો સંદીપભાઈ. જો ભાઈ, આપણે સંદીપભાઈ છે આ.
એ મરચા ધોવે છે.
એ બહુ શરમાય છે, નીચે બેહી ગયા, કેમેરો આમો કર્યો ને ત્યાં.
મરચા ધોવે છે.
સરસ સરસ સરસ. આવો બધા ભજીયા ખાવા અને આખો બ્લોગ જોજો, જોરદાર બ્લોગ રહેવાનો છે આ વખતે, બરાબર? આવજો. હું કયો સંદીપભાઈ, કેવા ભજીયા લાગે? એ મીનાક્ષી, ભજીયા કેમ? નેન્સી, હિંગુ પરિવાર, વિવેક.
ખાજો, 5 મિનિટ બેહવું પડે બેહજો હો.
5 મિનિટ બેહવું પડે દેજો ભાઈ, બાકી ખાજો.
ગરમ ગરમ આવે તો મજા આવે.
ભાઈ ભજીયા એટલા જોરદાર બન્યા છે કે ઓલા બનાવવા વાળા તાગી નથી રહેતા. જો ક્યાંય ભજીયા વધ્યા નથી, બધા ભજીયા ખાઈ ગયા છે.
ભાઈ ક્રોસ કોણ છે?
રેડી છે.
પટ્ટી ખાઈ છે અને લોટ નાખી છે. આવો મારે હારે.
હાલો હાલો,
આવો આવો મારો ભાઈ છે રેડિયા વાળા લેવા ગયો.
અને તે તારે વશમાં થવાનું.
વાહ ભાઈ વાહ.
બસ.
અને ભાઈ આમ જો જોરદાર કડક કડક કડક
ઉભો રહો, સંગે મીઠું નાખવાનું, મીઠું.
મીઠું તો ખરુડી જ છે, રહેવા દે, મીઠું નહીં નાખતો.
કે ને બટેકા પૂરી, કાજલ કાકીની બટેકા પૂરી અને કિશોર કાકાના ભજીયા. હું કેવું કાકા?
સંગે સંગે કિશોર કાકા એમ.
સંગે કિશોર કાકા, કાજલ કાકીના ભજીયા,
બસ બસ. અને યોગેશ કાકાની પટ્ટી.
યોગેશ કાકાની પટ્ટી.
ખારી મીઠી.
આ વ્લોગમાં લાઈક શેર જેટલું વધારે આવશે ને એટલું તમને કાલ હોળીમાં જે અમે રમવાના છીએ ને તે તમને વ્લોગ બનાવીને બતાવશું, બરાબર?
મસ્ત વસ્તુ.
કોણ કોણ ખાવાનું બાકી? ભાઈ ભજીયા ખાધા પછી પચાવવા તો પડે ને, એમાંય ગુજરાતી જો ફાર્મ પર ગયા હોય અને ગરબા ન કરે તો એ ગુજરાતી ન કહેવાય. એટલે અમે લોકો આખી ટીમ જોડે જોરદાર રાત્રે કેટલા વાગે ખબર ભજીયા ખાઈને 1:30થી 2 વાગે બધા એવું નક્કી કર્યું કે હવે ગરબા રમવા છે. એટલે 2 વાગે આ ગરબાનો કાર્યક્રમ શરૂ હતો. અને આમ જો કોઈને ઊંઘ આવે કે મોઢા ઉપર દેખાય, એટલી મજાથી ગરબા રમતા હતા આમ ઝૂમ ઝૂમ કરીને, બરાબર. અને એના પછી આપણે છે ને જોરદાર ગેમ રમવાના હતા, પણ ગેમનું નામ હું તમને અત્યારે નહીં કહું, તમે વિડીયો એન્ડ સુધી જોજો. અને બીજી ખાસ વાત કહી દઉં, આનો પાર્ટ 2 છે ને એ તો આનાથી પણ એટલો મસ્ત આવવાનો છે, કારણ કે અમે ધૂળેટી રમવાના છીએ. જો એ લોકો ગરબા એટલા મસ્ત રમે છે તો એ ધૂળેટી કેવી રમશે એ તમે વિચારી શકો છો, બરાબર. એટલે જેણે ધૂળેટીવાળો વિડીયો જોવો અત્યારથી કોમેન્ટ કરી દો ને, જેવો વિડીયો અપલોડ થાય બધા લોકો જોજો, સપોર્ટ કરજો. યુટ્યુબ ચેનલ Zankhi Boutique Suratને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમારા બધાના કહેવાથી જ હું આજે આ ડેઇલી વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે, બરાબર. બાકી અમે વ્લોગિંગ કરતા નહોતા, પણ બહુ બધા ફોલોવર્સનું એવું કહેવું હતું કે ભાઈ તમે વ્લોગ બનાવો, અમારે જોવા છે. તો હવે જોવો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સપોર્ટ કરો. બાકી તમે ગરબા રમ્યા કે નહીં, તમે ફાર્મ પર ક્યાં ફાર્મ પર ગયા હતા, હોળી ધૂળેટીનો શું કાર્યક્રમ હતો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર. હું બધી કોમેન્ટ વાંચવાનો છું, એટલે ખાસ કરીને અમારી સાથે જોડાયેલા રહો અને આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો. હાલો મળીએ આપણે. ગેમ શરૂ.
1 2 ખો ખો પતિ સ્ટાર્ટ. ये खो पे खो दे रहा है, ये देखो ये देखो ये देखो, एक पे एक गिर रहा है। ये तो रनिंग उसकी बहुत फास्ट है।
ખો દે ગમે એને ખો દે.
એ ભરત,
ઓલો લાંબો કેમ દોડે આમ તો જો.
ભાગો ભાગો.
ये तो बाहर निकल गया।
એ મયુર ખો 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 ખો.
को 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 क्या कर रहा है ये? क्या कर रहा है ये? लड़कियां ज्यादा दौड़ नहीं रही है, सीधी खो दे रही है।
માથું ભટકાણું, માથું ભટકાણું.
ये
ઓય વૈશાનો આવતો મહિલા,
ये पिंक पिंक बहुत खो दे रही है, तोड़ दे रहे हैं लड़के, लड़के ही सब तोड़ रहे हैं।
વૈશાનો આવતો, ટાટિયા ભાંગી નાખી. વીરુ ભાગ ભાગ બેટા ભાગ.
એ
હા મીનાક્ષી મીનાક્ષી
ઓલાને ઘા કરી દે.
એ બીજાને વારો જો. એ ઓલે લે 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 ઓલે લે.
क्या हो रहा है?
એ કેમેરા વાળા થોડાક આગળ જાઓ.
હા, આપી દેવાનો.
આપી દે બાજુમાં બાજુમાં. હવે
સીધા દોડે છે, એલા સીધા દોડો, સીધા દોડો.
મનસ્વી નીચે બેહી જા, મનસ્વી નીચે બેહી જા.
મધુરો દારૂડો તે પીધો.
હાલો ઝાંકી બોલો. Happy birthday. ઓલે ઓલે ઓલે.
હાલે ખાઈ ગઈ.